નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. Audio વિડીયોને કરવા કન્ફર્મેશન આપી દો, બરોબર? બધી માહિતી આપશું આપણે. જગ્યાનો વધારો થયો છે કે નહીં, GSRTCની અંદર જે છે આગળની પ્રોસેસ શું રહેવાની છે, ઓર્ડર ક્યારે મળી શકે છે, ડેપો પસંદગી જે છે એ ક્યારે થઈ શકે, એની અંદર શું પ્રોસેસ હોય, A to Z information તમારા સુધી પહોંચાડવાની છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.
ઘણા સમયથી વિદ્યાર્થીઓની માંગણી હતી, બરોબર? અને એને ધ્યાનમાં રાખીને આજે તમારા સુધી જે છે એ પહોંચી ગયા છે. વિદ્યાર્થીઓ કેમ ઓછા છે? ફટાફટ લિંક જે છે તમારા ગ્રુપની અંદર શેર કરી દો, જેથી જે વિદ્યાર્થીઓને જોડાવાનું હોય એ ઝડપથી જોડાઈ જાય, બરોબર છે? ઓકે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે એની હાજરી લગભગ 32 સેકન્ડની અંદર જે છે 50+ વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. ઓડિયો વિડીયોનું બધું કન્ફર્મેશન કમ્પ્લીટ છે. જય શ્રી રામ બધા મિત્રોને, બરોબર? ચાલો, ગુડ ઇવનિંગ તમામ વિદ્યાર્થી મિત્રોને, ગુડ ઇવનિંગ. જગ્યા વિશે વાતચીત કરી નાખશું, બરોબર? બધી વાતચીત જે છે એ કરી નાખશું. સાહેબ યુટ્યુબની અંદર કેમ નથી આવતા? ભાઈ કંઈક અપડેટ હોય તો તમારા માટે લાવીએ, પછી વગર અપડેટ એક ધારા વિડીયો બનાવવા એ પણ વિદ્યાર્થીઓને એક ગેરમાર્ગે દોરવા જેવું છે, કારણ કે અપડેટ ન હોય અને પછી જે છે એ વિડીયો બનાવવા એ યોગ્ય નથી, બરોબર? એટલે જે કંઈ અપડેટ હશે એ તમારા સુધી વખતો વખત આપણે પહોંચાડીએ જ છીએ, સૌથી પહેલા પહોંચાડીએ છીએ. સંદીપભાઈ લીંબડી એમ કહેશે કે ચાલવા દો અમે, તો ચાલો હવે સેશન જે છે એની શરૂઆત કરી દઈએ, બધી વાતચીત કરીશું. પહેલા તો GSRTC કંડક્ટરની અંદર હવે આગળની પ્રોસેસ શું રહેવાની છે, ઓર્ડર ક્યારે આપવાની સંભાવનાઓ છે અને ડેપો પસંદગી અથવા તો ડિવિઝન જે છે એ કઈ રીતે થઈ શકે એની વાતચીત કરીએ. તો આજે તો વિદ્યાર્થી મિત્રો પહેલા તો આ એક ટ્વીટ જે છે એ બધા વિદ્યાર્થીઓના ગ્રુપમાં અને બધે ફરી રહ્યું છે, જેની અંદર છે એ આપણે લગતું કેટલું છે, અહીંયા બંને અપડેટ આપેલી છે, કંડક્ટરની પણ અપડેટ આપેલી છે, સાથે સાથે ડ્રાઈવરની પણ અપડેટ આપેલી છે. તો આપણે લગતું આ છે કેટલું, તો કે એસટીના 2800થી પણ વધુ કંડક્ટરોને 15 દિવસની અંદર મળશે નિમણૂક પત્ર. વિદ્યાર્થી મિત્રો 2800 જગ્યા જે છે એ કરી નથી, પહેલા તો આ વાત, કારણ કે વિદ્યાર્થીઓ જે છે એ એવી ઘણા બધાના મેસેજ આવતા કે સાહેબ આપણે તો જે છે એ 2320 જગ્યા હતી, બરોબર? જે તે સમયે નોટિફિકેશન બહાર પાડી ત્યારે 2320 જગ્યા હતી, અહીં સીધી 2800 કઈ રીતે થઈ ગઈ, જગ્યામાં વધારો કરાયો કે કેમ? તો જો ઓફિશિયલ કહું છું, ઓફિશિયલ જે છે તે નિગમ દ્વારા કોઈ પણ પ્રકારની જગ્યા વધારા માટેનો પરિપત્ર બહાર પાડ્યો નથી. એટલે જે જગ્યા છે એ 2320 જે છે એને આપણે અત્યારે માન્ય રાખીશું. બની શકે કે દીપક રાજાની જે છે એ અલગ અલગ ભરતીના ટ્વીટ કરવામાં વ્યસ્ત હશે, એટલે થોડો ઘણો આંકડો આમથી આમ થયો હોય, બરોબર છે? પણ અત્યારે તમારે એવું ધ્યાને લેવાનું છે કે 2320 જગ્યા જે છે એ આપણી ફાઇનલ જગ્યા છે, આનાથી ઓછી જગ્યા તો નથી જ, એ તો આપણને ખબર જ છે. તો 2320 જગ્યાને ફાઇનલ ધ્યાનમાં રાખી અને જે છે આપણે આગળ વધવાનું છે. ટોટલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કેટલાને બોલાયા હતા? તો કે 3518 વિદ્યાર્થીઓ જે છે એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવ્યા હતા અને એમાંથી 2320 જે વિદ્યાર્થીઓ છે, એટલે કે ઉમેદવારો છે, એ બધાને જે છે એ ઓર્ડર જે છે તે આપશે. હવે આની અંદર એવું કીધું છે કે 15 દિવસની અંદર જે છે આપશે નિમણૂક પત્ર. નિમણૂક પત્રનો સીધો મિનિંગ એ થયો કે ઓર્ડર, બરોબર, ઓર્ડર. તો મને વિદ્યાર્થી મિત્રો 15 દિવસની અંદર આખી બધી પ્રક્રિયા જે છે એ પૂરી કરવા નિગમ જઈ રહ્યું છે. પણ હું તમને છેલ્લે એટલું કહીશ કે ભલે દીપકભાઈ રાજાણીએ ટ્વીટ કર્યું, પણ જે છે એ મેં તમને આગળ પણ કીધું હતું, અનેક વાર મેં તમને ગમે તે વિડીયોમાં કીધું છે કે 1/6, બરોબર, 1/6/2025 આ તારીખ પહેલા નિગમને બધી કામગીરી જે છે એ પૂર્ણ કરવાની છે. આ તારીખ પહેલા બધી કામગીરી નિગમને પૂર્ણ કરવાની છે. એટલે 1/6 પહેલા તો તમારું બધું ઓલ ક્લિયર થઈ જશે. અત્યારે જે નિગમની અંદર કામગીરી ચાલુ છે અત્યારે, એની તો હું તમને વાત કરું તો અત્યારે વિદ્યાર્થી મિત્રો તમે જે ડોક્યુમેન્ટ તમારા દઈને આવ્યા છો, બરોબર, તમારા જે ડોક્યુમેન્ટ તમે દઈને આવ્યા છો એ ડોક્યુમેન્ટની અંદર ખાસ કરીને વાત કરું તો જે વિદ્યાર્થીઓએ સ્પોર્ટનું સર્ટિફિકેટ જે છે એ દાખલ કરેલું છે, એટલે કે સ્પોર્ટના માર્ક એડ કરેલા છે, તો તમારા સ્પોર્ટનું સર્ટિફિકેટની ખરાઈ થાય છે. જેને સ્પોર્ટનું સર્ટિફિકેટ વ્યવસ્થિત નથી એવા વિદ્યાર્થી મિત્રો જે છે તેમને કોલ કરી અને એ લોકો ત્યાં બોલાવે છે અને નમૂનાવાળું સ્પોર્ટનું સર્ટિફિકેટ જે છે તે પહેલા તો બોલાવે છે. જેને પ્રોબ્લેમ છે એને કોલ આવશે, બધાને કોલ નહીં આવે, એટલે કઈ ચિંતા કરવાની જરૂર નથી, બરોબર. 3 દિવસથી એક ધારા વિદ્યાર્થીઓને અલગ અલગ સમયે કોલ આવે છે. તો ખાસ તો પહેલા સ્પોર્ટનું સર્ટિફિકેટ, બરોબર છે. બીજું વિદ્યાર્થી મિત્રો વાત કરું તો તમારા જે કાંઈ તમે ડોક્યુમેન્ટ ત્યાં આપેલા છે, આ ડોક્યુમેન્ટની અંદર જો કોઈ એલસી ની અંદર કે એવું કઈ મિસ્ટેક હશે અથવા તો જે છે નામ આગળ પાછળ હશે તો એ લોકો તમને બોલાવશે, અન્યથા નહીં બોલાવે. જેને નથી બોલાવ્યા એને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી. તો આ એક બાજુ આ કામગીરી જે છે ચાલુ છે અને આ કામગીરી હવે ટૂંક સમયની અંદર પૂરી થઈ જશે. એટલે એનો મિનિંગ એ થયો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે કામ છે અહીંયા થઈ જશે. બીજું સાઈડની અંદર વિદ્યાર્થી મિત્રો જાતિ ખરાઈનું ચાલુ છે, બરોબર. જાતિ ખરાઈ, તો આ જાતિ ખરાઈ જે છે એ તો પાછું નિગમનું કામ છે નહીં, એ કોનું કામ છે? તો કે આપણે એ જે છે ગાંધીનગર ખાતે જાય છે આખું. આ જે છે ગુજરાત સરકારનો જે વિભાગ છે જાતિ ખરાઈ વાળો, એ ગાંધીનગર ખાતે આખું થાય છે. એટલે આ વસ્તુ જે છે અત્યારે એવું બની શકે કે પેન્ડિંગમાં રાખી શકે, કદાચ એમાં મોડું થાય તો પણ તમને ઓર્ડર આપી શકે, મને એવું લાગી રહ્યું છે. પણ વધારે વિદ્યાર્થીઓ નથી, 2300 જેટલા વિદ્યાર્થીઓ છે, એટલે એમનું પણ જાતિ ખરાઈ વ્યવસ્થિત રીતે થઈ જશે, બરોબર. અને તમને પણ કોલ આવશે, એવું નથી. જો જે લોકોને જાતિ ખરાઈની અંદર કોઈ ડોક્યુમેન્ટ નહીં હોય કે એવું કંઈક હશે તો તમને પણ કોલ આવશે, બધાને કોલ આવશે. અત્યારે અમુક અમુક વિદ્યાર્થીઓને જે છે એ કોલ જે છે તે આવી રહ્યા છે, બરોબર છે. ઓર્ડર પોસ્ટમાં આવશે? ના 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 ના, ઓર્ડર કોઈ વિદ્યાર્થી મિત્રો પોસ્ટમાં નહીં આવે. બધી કામગીરી આજે તમને સમજાવવાની છે કે કઈ રીતનું હશે. હવે 15 દિવસની અંદર પહેલા તો નિમણૂક મળશે કે કેમ, તો આની ઉપર મને થોડીક શંકા જઈ રહી છે, બરોબર. આની ઉપર મને થોડીક શંકા જઈ રહી છે. 15 દિવસની અંદર બધી કામગીરી કરવી લગભગ જે છે એ નામુમકિન, હિન્દીમાં કહું તો મુશ્કેલ લાગી રહ્યું છે, કારણ કે કઈ રીતની આખી આગળની પ્રોસેસ એવાની છે. અમે સ્ટેપ બાય સ્ટેપ આપણે પ્રોસેસ સમજીએ તો પહેલા તો જે 3520 વિદ્યાર્થીઓ, 3518 વિદ્યાર્થીઓ હતા, એમાંથી જે લોકોને જગ્યા મળી જવાની છે, સારી ટકાવારી છે, એવા બધા વિદ્યાર્થી મિત્રોને સ્થળ પસંદગી માટે બોલાવશે. સાહેબ, સ્થળ પસંદગી માટે ક્યારે બોલાવશે? તો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ જાય, અત્યારે જે તમારું ડોક્યુમેન્ટ જે તમે દઈને આવ્યા છો એની ચકાસણીનું કામકાજ ચાલુ છે, એ બધું કમ્પ્લીટ થઈ જાય પછી સ્થળ પસંદગી માટે બોલાવશે. સાહેબ, સ્થળ પસંદગી એટલે કઈ રીતે? તો કે એમ હું કહી શકું કે ડિવિઝન પસંદગી, બરોબર? પહેલા તમારી ડિવિઝન પસંદગી થશે. તો ડિવિઝન પસંદગી માટે તમને જે છે વિદ્યાર્થી મિત્રો 10 દિવસની અંદર બોલાવી શકે, બરોબર? ડિવિઝન પસંદગીની અંદર જે છે એ તમને 10 દિવસ આસપાસની અંદર બોલાવી શકે. એમાં એક પાળીની અંદર છે એ 100-100 વિદ્યાર્થીઓને બોલાવતા, બરોબર? 100 નું થઈ જાય એટલે બીજા 100, બીજા 100 નું થઈ જાય એટલે ત્રીજા 100, આ રીતે જે છે એ 100-100 વિદ્યાર્થીઓને ગયા વખતે બોલાવતા, એટલે આ વખતે પણ એ રીતે બોલાવશે. ત્યાં વિદ્યાર્થી મિત્રો બેન્ચ હશે અને બેન્ચની અંદર તમારે બેસવાનું હશે. દરેક વિદ્યાર્થીઓને સામે તમારે મોટી એલસીડી તમને હશે, બરોબર? મોટી એલસીડી હશે અને આ એલસીડી ની અંદર વિદ્યાર્થી મિત્રો જે છે કેટલી ડિવિઝનની અંદર જગ્યા ખાલી છે, 16 16 ડિવિઝન આપેલા હશે અને આ ડિવિઝનની અંદર કેટલી જગ્યા ખાલી છે અને કેટલી જગ્યા અત્યારે ભરાઈ ગઈ છે એનો આંકડો, લાઈવ આંકડો તમારા સુધી બતાવતો હશે, બરોબર? એનો ફોટોગ્રાફ્સ પણ હું તમને બતાવું છું જેથી તમને વ્યવસ્થિત રીતે માહિતી મળે. તો આ ડિવિઝન પસંદગી જે છે એ તમારે વિદ્યાર્થી મિત્રો પહેલા કરવાની થશે અને ત્યારબાદ જે છે ડિવિઝન ખાતે જાઓ ત્યાં જઈને તમારે ડેપો જે છે એ પસંદગી કરવાનું આવશે. તો પહેલા તો તમારે ડિવિઝન પસંદગી થશે, બરોબર છે? તમને ફોટો દેખાડી દઉં. જો આ રીતનો ફોટો હોય, આપણે જે છે એ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મોકલેલો છે, એ જે તે વખતે જે છે એ ડિવિઝન સિલેક્ટ કરવા ગયા હતા ત્યારનું છે. અહીંયા ડિવિઝનનું નામ આપેલું છે, અહીંયા કુલ જગ્યાઓ છે, ભરાયેલ જગ્યાઓ વિશે માહિતી આપેલી છે અને ખાલી જગ્યાઓ કેટલી છે એના વિશે માહિતી છે. જો બધાનું આમ જ હોય, Rajkot division, Valsad division, Bharuch, Bhuj, Surat, Bhavnagar, Amreli, Jamnagar, Junagadh, આ બધા 16 16 જે ડિવિઝન છે, 16 16 ડિવિઝન હોય. અહીંયા એની ખાલી જગ્યાઓ તમને આપેલી છે. જે ડિવિઝન ઉપર ક્લિક કરો, જેમ કે ભુજ ઉપર ક્લિક કર્યું તો ટોટલ 290 જગ્યા ખાલી હતી, એમાં 2 જગ્યાએ ભરાયેલી છે અને 288 જગ્યા આજે ખાલી છે. તો આ રીતનું આખું તમારું જે છે ડોક્યુમેન્ટ જે છે એ વેરિફિકેશન થઈ જાય ત્યારબાદ તમને જે છે આ રીતની આખી સ્ક્રીન ઉપર તમને ત્યાં બોલાવી અને આખી પ્રોસેસ જે છે તે આગળ વધારશે, બરોબર છે? જો એક સરસ મજાનો મેસેજ મને વિદ્યાર્થીએ મોકલ્યો હતો અને મેસેજ સાચો હતો એટલે મેં તમને અહીં આપી દીધું. ખાસ સમજી લો કે મેરિટ વાઇઝ ડિવિઝન અને ડેપો ચોઈસ કરાવશે, અત્યારે મેં તમને વાત કરી એ પ્રમાણે, અને ત્યાંથી ફક્ત ડિવિઝનની નિમણૂક આપશે, એટલે તમારું કયું ડિવિઝન છે એ તમને નક્કી થશે. દાખલા તરીકે તમે રાજકોટ નક્કી કર્યું તો રાજકોટ ડિવિઝન છે એની તમને નિમણૂક આપશે. પછી તમારે ડિવિઝન ખાતે જે છે હાજર થવાનું થશે, એ બધી તમને માહિતી આપશે, તમારે કોઈ ચિંતા નથી કરવાની. ત્યાં તમારે જે છે બે ડોક્યુમેન્ટ છે એની જરૂર પડશે. દાખલા તરીકે તમે રાજકોટ ડિવિઝન પસંદ કરેલું છે તો રાજકોટ સિવિલ હોસ્પિટલ હોય, બરોબર, રાજકોટ જિલ્લાની સિવિલ હોસ્પિટલ હોય, એ સિવિલ હોસ્પિટલમાં જવાનું અને મેડિકલ ચેકઅપ માટેનું એક તો સર્ટિફિકેટ લેવાનું. ક્યારની વાત કરું છું તો ડિવિઝન પસંદગી થઈ જાય ત્યારબાદ જે તે ડેપો ખાતે તમારું ડિવિઝન ખાતે જઈ અને અલગ અલગ ડિવિઝનમાં જઈને ત્યાં જે ડિવિઝન પણ પસંદ કર્યું એ ડિવિઝનના જિલ્લો હોય ત્યાં મેડિકલ સર્ટિફિકેટ કઢાઈ લેવાનું. અને બીજું આ તો જે પોતાના પોલીસ ક્ષેત્રનો દાખલો કે મારી ઉપર કોઈ ગુનો નથી, આ બે ડોક્યુમેન્ટ હવે તમારી જરૂર પડશે. જરૂર પડે તો ફોટા પણ જરૂર પડશે. એ જે છે આગળ જતા વિદ્યાર્થી મિત્રો જે છે એ હું તમને માહિતી આપી દઈશ કે ભાઈ ફોટા લઈ જવાના છે કે કેમ છે, એ બધી વસ્તુ ધીમે ધીમે છે તે અપડેટ. પણ આ તો જસ્ટ છે એ અગાઉથી તમને આટલી ઇન્ફોર્મેશન આપું છું કે આ રીતનું કામકાજ જે છે એ થઈ શકે છે, આ રીતનું કામકાજ આગળ જતા થઈ શકે.
તો પહેલા તો શું કરવાનું? તો કે ડિવિઝન પસંદગી આવશે. ડિવિઝન પસંદગી થઈ જાય ત્યારબાદ એ ડિવિઝનમાં જઈ અને ત્યાં તમારે ડેપો પસંદગી કરવાની થશે. ડેપો પસંદગી જેવી તમારી થઈ જાય તો ત્યાં તમારે મેડિકલ સર્ટિફિકેટનો દાખલો જે છે એ જે તે જિલ્લાનો, જે તે ડિવિઝનનો, તમે દાખલા તરીકે ભાવનગર ગયા છો, ભાવનગર ડિવિઝન પસંદ કર્યું છે તો ભાવનગર સિવિલમાંથી કઢાવવાનો રહેશે. બોટાદ કર્યું, સોરી, ભાવનગરની બદલે તમે રાજકોટ કર્યું હોય તો રાજકોટમાંથી કઢાવવાનો રહેશે. આ રીતે મેડિકલનો દાખલો કઢાવી નાખવાનો અને સાથે સાથે છે એનઓસી નું સર્ટિફિકેટ લઈ લેવાનું. ઓકે, બીજું અંદાજિત 3-4 દિવસની જે છે, હવે તમે ડેપો પસંદગી થઈ ગઈ, બરોબર? દાખલા તરીકે જે છે એ તમારે ડેપો જે છે સિલેક્શન તમે કરી નાખ્યું, ડેપોનું નક્કી થઈ ગયું. ત્યારબાદ તમને જે છે એ થોડી ઘણી થિયરી, એટલે કે તમને મૌખિક જે છે એ થિયરી આપશે અને 3-4 દિવસ જે છે તમારી પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપશે. તમને જે છે આપણે એક પ્રશ્ન બહુ અટપટો પૂછાઈ ગયો હતો, તમને ખ્યાલ હોય તો, બરોબર? નિગમની અંદર એક અટપટો પ્રશ્ન પૂછાઈ ગયો હતો. એ પ્રશ્ન શેમાંથી પૂછ્યો હતો? તો આ જે ટ્રેનિંગ જે તમારી લે છે ને, ટ્રેનિંગની અંદર એક તમને પુસ્તિકા આપે. શું આપે? પુસ્તિકા, ઝેરોક્સ કરેલી પીડીએફ હોય. એ જે પીડીએફ હોય એની અંદર જે મશીન છે, મશીનની અદ્યતન માહિતી છે, અથવા તો સરકારની જે એસટી પ્રત્યે કામગીરી હોય છે એ છે, અથવા તો એસટીની સેવાઓ છે, બધા વિશે આની અંદર પુસ્તકની અંદર માહિતી હોય. એ તમારે જે છે એક વીક આસપાસ, એટલે કે અઠવાડિયાની અંદર બધું આવી ગયું. એમાં થિયરી તમારી પૂરી કરાવી નાખે અને ત્યારબાદ તમારું પ્રેક્ટિકલ કરાવી નાખે. તો બધું આખા પુસ્તકની અંદર આપેલું હોય, પુસ્તક તમને આપી દે અને તમારે વ્યવસ્થિત રીતે એની તૈયારી કરી નાખવાની. અને ત્યારબાદ જે છે એ ડેપો ફાળવીને તમને ડેપો જે છે એ ફાળવીને ફાઇનલ ઓર્ડર એટલે કે નિમણૂક આપશે. સાહેબ, આમાં રૂટનું ક્યાંય ન આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, રૂટ છે ને અલગ અલગ હશે, તમારા રૂટ જે છે તે અલગ અલગ હશે. તમારા ડેપો પસંદગી થઈ જાય ત્યારબાદ ઈ ડેપોની અંદર કેટલા રૂટ ચાલુ છે અને ઈ રૂટની અંદર જે છે કઈ જગ્યાએ જગ્યા ખાલી છે, અથવા તો પાછો રૂટ ફરે, બરોબર? એવું નથી કે તમે આ રોજ રાજકોટથી બોટાદ જવા વાળો રૂટ હોય તો તમે એ પસંદ કર્યો આજે, તો બીજા દિવસે જે છે એ તમને બની શકે કે એ રૂટની અંદર તમને જે છે ચેન્જ જોવા મળી શકે. તો એવું કોઈ રૂટ ફિક્સ હોય એવું કઈ નક્કી હોતું નથી. એટલે આખી કામગીરી જે છે આ રીતની કંઈક વિદ્યાર્થી મિત્રો ક્રમશઃ જે છે એ નિગમ હાથ ધરશે. અને હવે તમને સ્વાભાવિક રીતે આ બધા ઉપરથી એવું લાગી રહ્યું છે કે આ બધી પ્રોસેસ થતા વિદ્યાર્થી મિત્રો એક મહિના જેટલો સમય લાગી શકે. કેટલો? એક મહિના, એક મંથ જેટલો સમય જે એ લાગી શકે. પણ ખબર નહીં, દીપકભાઈ રાજાણી જે છે એને 15 દિવસનું કીધું છે, પણ 15 દિવસ મને નથી લાગતું. 15 દિવસમાં ઓર્ડર આપે, બરોબર, તો બહુ સારું કહેવાય. આપણે આંખું ટાઢી છે. પણ જે છે આખી આ પ્રોસેસ આ રીતની હોય છે, દર વખતે આ રીતની પ્રોસેસ થાય છે. એટલે આ રીતની પ્રોસેસની અંદર જે છે એ વિદ્યાર્થી મિત્રો થોડોક 15 દિવસ કરતા વધારે સમય લાગી શકે. ટૂંકમાં મેં તમને કીધું એ પ્રમાણે 1/6/2025 પહેલા એ બધું પૂરું કરી નાખશે તમારું કામકાજ, બરોબર છે? તો આ બધી માહિતી જે છે એ તમારા સુધી પહોંચાડી દીધું. કંડક્ટરનું મેરિટ જે છે, ફાઇનલ મેરિટને લઈને વિદ્યાર્થીઓને બહુ એટલે બહુ પ્રશ્નો છે. હમણાં આપણે વાત કરીએ ને કે ભાઈ કેટલા વિદ્યાર્થીઓને બોલાયા હતા, તો કે વિદ્યાર્થીઓને બોલાયા હતા 3518. કેટલાને બોલાયા હતા? 3518 વિદ્યાર્થીઓને બોલાયા હતા. આમાંથી લેવાના કેટલા છે? તો કે લેવાના છે 2320. તો બીજા વિદ્યાર્થી મિત્રો જે છે 1000 જેટલા વિદ્યાર્થીઓ સામાન્ય રીતે જે છે એમનો વારો ન આવે, અથવા તો પાછળથી જગ્યાઓ ઘટ થાય, બરોબર, જગ્યા ઘટે અથવા કોઈ વધારે આંકડાઓ જે છે એ રાજીનામું આપે, એવું કાંઈ થાય તો વેઇટિંગ લિસ્ટ આવશે. જો વેઇટિંગ લિસ્ટના ઘણા બધા વિદ્યાર્થીઓના જે છે એ પ્રશ્ન હોય છે કે સાહેબ વેઇટિંગ લિસ્ટ આવશે કે નહીં, આવશે કે નહીં, આવશે કે નહીં. તો અત્યારે જે છે એ વિદ્યાર્થી મિત્રો કોઈ વેઇટિંગ લિસ્ટ આવશે એવું મને નથી લાગ્યું. વેઇટિંગ લિસ્ટ ક્યારે આવશે? કોઈ એવું થશે કે જે જગ્યાઓ ઘટ થશે તો પાછળથી વેઇટિંગ લિસ્ટ આવશે, પણ અત્યારે જે છે એ વેઇટિંગ લિસ્ટનું મને કોઈ લાગી રહ્યું નથી. અત્યારે જે છે એ ફાઇનલ આખું એક લિસ્ટ આવશે કે જે લોકોને પસંદગી માટે જવાનું છે એ લોકોનું આખું એક લિસ્ટ આવશે, બરોબર છે. તો આની અંદર કેટલો સુધારો થઈ શકે? દાખલા તરીકે બિન અનામત સામાન્યનું મેરિટ કેટલું અટક્યું છે? 64 મેરિટ અટક્યું છે. તો આમાં બહુ લાંબો ફેરફાર ન થાય, 0.50 પોઈન્ટ આસપાસનો ફેરફાર થાય. એટલે કે 64.50 ઉપર જે પ્લસ વાળા હોય એ બધાનો લગભગ જે છે તે વારો આવી શકે. આવું બધી કેટેગરીની અંદર જે છે અલગ અલગ હોઈ શકે. એટલે કે તમારે જે છે એ 0.1 ટકાનો પણ ફેર નહીં, જેમ કે 63 વાળાને બધાનો વારો આવી જ જાય, બરોબર. સોરી, 64 મેરિટ અટક્યું છે તો 65 વાળાનો તો બધાને આરામથી જે છે ઇઝીલી વારો આવી જતો હોય છે. પણ જે છે એ આમાં પોઈન્ટનો ફેરફાર આવે, બહુ લાંબો ફેરફાર નહીં થાય. સાચું સાહેબ, ફાઇનલ નો અંદાજ કેટેગરી હોય તો લગાવી શકાય. હા, અલગ અલગ કેટેગરી વાઇઝ લગાવી શકાય. આમાં મને કોઈ આનો જો અંદાજ એમ કોઈ કહેતું હોય કે ફાઇનલ આટલું જ મેરિટ અટકશે તો એ મને મારી દ્રષ્ટિએ યોગ્ય નથી લાગતું, બરોબર. પછી પાછળથી ન અટકે ને તમારા જે કાંઈ તમારી જે ઝંખનાઓ છે એની ઉપર ઓલું થાય, એટલે ફાઇનલ જે છે હું તમને ન કહી શકું કે આટલું મેરિટ અટકે. પણ મેં તમને એ કીધું પ્રમાણે કે 0.50 આસપાસનો જે છે એ ફેર રહી શકે, એ બધાનો વારો આવે, બાકી બધાનો જે છે એ વારો આવી જશે, બધાનો વારો આવી જશે, બરોબર. અને જે ટ્વીટ કરી છે એ ટ્વીટની અંદર તો એ લોકોએ 2800 જગ્યા લખી છે, પણ મારી દ્રષ્ટિએ નિગમે કોઈ પણ પ્રકારની ઓફિશિયલ માહિતી નથી આપી. એટલે અત્યારે આપણે હાલની દ્રષ્ટિએ 2320 જગ્યા જે છે એ ધ્યાનમાં રાખીને ચાલશું. આગળ જતા જે છે જગ્યા વધારો થાય અને 2800 કરી નાખે તો તો બહુ સારું કહેવાય. તો તો જે વિદ્યાર્થીઓના નામ છે એ બધાનો વારો આવી જ જવાનો છે, બરાબર. થોડાક અમુક વિદ્યાર્થીઓ જશે જેનો વારો નહીં આવે, પણ અત્યારે જે છે 2320 જગ્યા ઉપર જે છે એ આપણે જે છે એ વ્યાજ ધ્યાનમાં રાખીશું. તો આમાં જે કાંઈ અત્યારે મોબાઈલની સ્ક્રીન ઉપર મેરિટ દેખાય છે એ મેરિટમાં 0.50 આસપાસનો જે ફેર છે એનો કદાચ વારો ન આવે, બાકી લગભગ બધાનો વારો આવી જશે. એટલે તમે મને કોઈ પર્સનલ મેસેજ કરીને ન કહેતા કે સાહેબ મારે આટલી ટકાવારી છે તો મારો વારો આવે કે ન આવે, એની મને કોઈ માહિતી નથી કે વારો આવે કે ન આવે. જેટલી માહિતી હતી બધી અહીંયા લાઈવ સેશનની અંદર જ આપી દીધી. આઠમો પગાર પંચ મિત્ર લાગુ થાય ને તો આખા ભારત દેશની અંદર લાગુ થાય, ખાલી એસટી નિગમના કંડક્ટર વાળાને લાગુ ન થાય, બરોબર. એટલે એ બધાને લાગુ થશે તો બધાને થઈ જ જશે, એની કોઈ ચિંતા ન કરશો. અત્યારે તમને જે પગાર ધોરણ છે એ કેટલું મળશે? તો અત્યારે તમારું પગાર ધોરણ જે છે એ 25,990 આસપાસ, એટલે ઓલમોસ્ટ 26,000 આસપાસ જે છે એ તમારું પગાર ધોરણ જે છે તે લાગુ પડશે, બરોબર છે. બીજા કોઈ પ્રશ્ન હોય તો ફટાફટ જે છે એ કોમેન્ટ કરી દેજો. કંડક્ટરની ભરતી બીજી પાછી ક્યારે આવશે? જો એવું જોવા મળ્યું છે કે 2018માં આવી હતી, ત્યારબાદ 2019માં આવી હતી જેની પરીક્ષા 2022માં લીધી હતી, ત્યારબાદ 2024માં આવી હતી, 2023માં આવી હતી જેની પરીક્ષા 2025માં લીધી.
2024 એન્ડિંગમાં લીધી અને ત્યારબાદ હવે જે છે આ પરીક્ષા દોઢક વર્ષની અંદર આવી શકે, 1.5 વર્ષ આરામથી, એની પાછી પરીક્ષા જે છે એકાદ વર્ષની અંદર લઈ શકે. એટલે આવનારા 2.5-3 વર્ષ સુધી ખાલી કંડક્ટર વાટે બેસવું એની કરતા તો એક વર્ષ વ્યવસ્થિત તૈયારી કરીને બીજી કોઈ પરીક્ષા પાસ કરી લેવાય, બરોબર? એટલે ખાલી કંડક્ટરની રાહે ન બેસતા એમ કહું છું. એટલા વિદ્યાર્થીઓને એવું હોય કે હું કંડક્ટરની બીજી ભરતી આવશે ત્યારે એમ તૈયારી કરશું, ત્યારે તમારી ઉંમરે કેટલી થઈ ગઈ હશે અને ત્યારે તો બધું ફરી પણ જાય, એમાં કંઈ નક્કી નથી હોતું. તમે જોયું ને કે સીસી જેવો ને જેવો સિલેબસ આ જીએસઆરટીસી ક્લાર્કનો કરી નાખ્યો. એટલે બીજી ભરતીની રાહ ન જોતા જે ભરતી આવી ગઈ છે એ ભરતી ઉપર ફોકસ તમારે કરવાનું રહે. ઓકે, કેટલા સ્ટુડન્ટને અંદાજે રિજેક્ટ કરશે કોઈ માહિતી નથી હો. કેટલા સ્ટુડન્ટને રિજેક્ટ કર્યા એની કોઈ માહિતી. આ વખતે બહુ ઓછા વિદ્યાર્થીઓને રિજેક્ટ કર્યા છે, કારણ કે કમ્પ્યુટરનું સર્ટિફિકેટ એ ડેટ પછીનું હતું તોય ચલાવી લીધું છે. ખાલી વધુ ટકાવારી જે લોકોએ દર્શાવેલી છે એ લોકોને જ જે છે એ કાઢ્યા છે, બાકી કોઈને કાઢેલા નથી. પોલીસ રિપોર્ટ કાલે કઢાવી લઈએ. અત્યારે ભાઈ નથી કરવાનું, આટલું બધી ઉતાવળ ક્યાં કરો છો? પોલીસ રિપોર્ટ તમે દવાખાને જાઓ એટલે તમને 5 મિનિટમાં ઊભા ઊભા પોલીસ રિપોર્ટ કાઢી આપે. અત્યારે એકેય ડોક્યુમેન્ટ તમારે ભેગું કરવાનું નથી, ખાલી તમને માહિતી આપી જેથી તમને એક આખો આઈડિયા આવે, આખો રોડમેપ તમને ખ્યાલ આવે કે ભાઈ આવું આવું આપણે કરવાનું છે. કોઈ વસ્તુ અત્યારે તમારે નથી કરવાની મિત્રો. પોલીસ સ્ટેશને જઈને અત્યારે દાખલો નથી કઢાવવાનો. ક્લિયર? ચાલો સર, મેરિટ ક્યારે આવશે? તો બધી માહિતી તો આપી દીધી મિત્ર. આ બધું જે છે એ આગામી 10 દિવસની અંદર અહીંયા મેં લખીને તો કીધું કે આગામી 10 દિવસમાં આ વસ્તુ તમારી જે છે એ આવી શકે છે, એટલે મેરિટ પણ આવે, બરોબર? આગામી 10 દિવસની અંદર જે છે એ તમારું મેરિટ પણ આવી જાય અને 10 દિવસની અંદર મેરિટ આવે એટલે તરત જ એમાં એ આખી યાદી જ હશે, એ યાદીમાં બધાના નામ હશે કે કોને કોને સ્થળ પસંદગી માટે આવવાનું છે, એ બધું વ્યવસ્થિત આપેલું જ હશે, એટલે એની બધું એક સાથે જ આવશે, સીધો ધડાકો થઈ જશે, બરોબર? એક સાથે બધું વ્યવસ્થિત આવી જશે. ના ના ગોસાઈભાઈ, 2-3 માર્ક વધારે નો અટકે. ના ના, દવાખાનેથી નથી કાઢવાનું, એ બધું સર્ટિફિકેટ તમને ડેપો ખાતે વ્યવસ્થિત માર્ગદર્શન આપશે. અને તમે એકલા નહીં હોય, ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હશે, જેમ કે રાજકોટ હોય, તમે પસંદ કર્યું છે ડિવિઝન, તો ઘણા બધા એવા વિદ્યાર્થી હશે, એટલે તમારે કોઈ મૂંઝાવાની જરૂર નથી. તમારી સાથે તમારા મિત્રો હશે જ કે જે તે કંડક્ટરમાં લાગ્યા હશે. સર, ડીવીમાં બધા જ પાસ થયા હશે, કોઈ એબસન્ટ નહીં હોય કે શું? હા, એટલે એ મને ખ્યાલ નથી કે કેટલા એબસન્ટ રહ્યા, કેટલા પાસ થયા છે અને કઈ રીતનું છે, એ મને પ્રોપરલી આંકડો જ નથી ખબર. ડ્રાઈવર ભરતી અપડેટ જે છે 6:30 વાગે વિડીયો આવી જશે, બરોબર છે ચિરાગભાઈ? 6:30 એટલે અમે જે છે 10 મિનિટમાં વિડીયો મુકાઈ જશે ડ્રાઈવર ભરતી અપડેટનો. સીસીસી સર્ટિફિકેટ ચાલે ચાલે. હા, 2800 જગ્યા થઈ નથી હો ભાઈ, જે થઈ નથી, બરોબર? ઓર્ડર બધાને એક સાથે આપશે કે વારાફરતી આપશે? જો ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હશે ને તો એ લોકોને ઓર્ડર આપી દેશે. કોઈને ડોક્યુમેન્ટ અટક્યું હશે, આમ તેમ હશે, તો એનો ઓર્ડર જે છે એ બધું પસંદગી થઈ ગયું, ડેપો પસંદગી થઈ ગયું, ત્યાં સુધી થઈ ગયું, પછી એને હાજર કરવા નહીં આવે, હાજર કરવામાં નહીં આવે. એના ડોક્યુમેન્ટ જે છે એ કોઈ દાખલા તરીકે જાતિનું કોઈ ડોક્યુમેન્ટ ઘટતું હોય તો એ ડોક્યુમેન્ટ એ આપે, બરોબર, ડેપો ખાતે, અને ત્યારબાદ એની નોકરી શરૂ થાય, આ રીતનું રહેશે.
જૂનો પોલીસ સ્ટેશનનો દાખલો છે, ચાલે? ના ના, નવો જ કઢાઈ લેવાનો, એ 5 મિનિટ થાય તમને કાઢી આપે. ના ના, પગાર વધારાની અત્યારે કોઈ સંભાવના નથી. આંખના નંબર વિશે કોઈ પણ પ્રકારની મને માહિતી નથી દિવ્યાંગ કેટેગરી વાળાની, બરોબર? હા, બધા લગભગ જે છે સાહેબ હાજર રહેતા હતા એવું કહે છે, બધા લગભગ જે છે હાજર રહેતા હતા એવું કહે છે. બાકી તમારો કોઈ પ્રશ્ન હોય તો ફટાફટ કરો. શું લેડીઝ માટે? લેડીઝ માટે આ જ પ્રોસેસ છે, બધા માટે આ જ પ્રોસેસ રહેવાની છે, બરોબર? વેટિંગ લિસ્ટ મેં તમને આગળ પણ વાત કરી એ પ્રમાણે અત્યારે કોઈ સંભાવના નથી, કારણ કે મૂળગા તો અહીંયા કોઈ ફેલ જ, એમ તમે વિચારો કે ચાલો જે 3500 વિદ્યાર્થીઓને બોલાયા છે, 3500માં કદાચ 100 વિદ્યાર્થીઓને ફેલ કર્યા હોય ને, 100 વિદ્યાર્થીઓને ફેલ, તો એ વધે કેટલા પાછળ, બરોબર? એવું માનીએ કે 50 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, આ જો આંકડો છે ખાલી 50 વિદ્યાર્થીઓ ગેરહાજર, તોય વિદ્યાર્થી મિત્રો 3350 વિદ્યાર્થીઓ રહ્યા. આ 3350 માંથી ખાલી લેવાના કેટલા? તો કે 2320, 2320 રહેવાના છે, બરોબર? એટલે 3350 થયું ડોક્યુમેન્ટ વેરિફિકેશન, એમાંથી લેવાના 2320 જ તે, તો હજી આમાં કેટલા વધ્યા વિદ્યાર્થીઓ? હજી 1000 જેટલા વિદ્યાર્થીઓ રહે છે. એટલે હવે બીજું કોઈ વેટિંગ લિસ્ટ આવશે એવી મને સંભાવનાઓ ઓછી લાગી રહી છે. અને જો ભવિષ્યની અંદર જગ્યા ખાલી પડે તો બહાર પણ પડે. જો આની અંદર નિયમ હોય કે જ્યાં સુધી નવી ભરતી નો આવે ને, નવી ભરતી દાખલા તરીકે અત્યારે જે ભરતી આવી, હવે નવી ભરતી નો આવે ને ત્યાં સુધી આ લોકો વેટિંગ લિસ્ટ બહાર પાડી અને જે છે એ બોલાવી શકે, આનો નિયમ છે, બરોબર? સાહેબ અજાણ્યા નંબરમાંથી કોલ આવે તો ડર લાગે છે. ના ના ભાઈ, એમાં કઈ ચિંતા કરવાની નથી, કોઈને હવે રિજેક્ટ નહીં કરે એની કોઈ કઈ ચિંતા કરવાની નથી, રિજેક્ટ કોઈ નહીં કરે. તમારું ડોક્યુમેન્ટ જે કઈ ઘટતું હશે તમને કહેશે અને તમારે એ ડોક્યુમેન્ટ જે છે ત્યાં જે છે એ આપી દેવાનું છે, બરોબર? કિશનભાઈ, મેડિકલ સર્ટિફિકેટ વિશે મને કોઈ માહિતી નથી, એવું કોઈ પ્રોબ્લેમ નહીં આવે, તમે ચિંતા ન કરો. ક્લાર્ક વિશે તો ડિટેલ્સમાં વિડીયો બનાવ્યો છે. ક્લાર્ક વિશે વિનુભા ગોહિલ આજે જ સવારે 10 વાગ્યે ડિટેલ્સમાં વિડીયો બનાવ્યો છે. એનો નવો અભ્યાસક્રમ પણ આવી ગયો છે, એની ઉંમર, એજ રિલેક્સેશન, બધી વસ્તુ વિશે ડિટેલ્સમાં વિડીયો બનાવેલો છે, તો વિડીયો જોઈ લેજો. લાગુ પડે તો આપશે પ્રતિકભાઈ. પીટીસી બીએડ નું કોમ્પ્યુટર સર્ટિફિકેટ તો આપવા કહેતા હતા ને ક્યાં ના પાડી ભાઈ, ને ક્યાં ના પાડી, મતલબ કઈ સમજાતું નહીં. પીટીસી બીએડ નું સર્ટિફિકેટ જે છે એ ચલાવ્યું છે કે નથી ચલાવ્યું મને કોઈ ખ્યાલ નથી, બરોબર? કમ્પ્યુટરની અંદર ચલાવ્યું હોય તો પછી તમને કોલ નહીં આવે. ના, મેલ કોઈને આવશે નહીં, હજી સુધી મેલ કોઈને નથી આવ્યો, એ લોકો સીધા કોલ જ કરશે. એટલે મેડિકલમાં કોઈને કઈ ચિંતા કરવાની જરૂર નથી, મેડિકલ આરામથી થઈ જશે, બરોબર?
એના વિશે અલગથી વિડીયો બનાવેલો છે. આખું આપણે નરેશભાઈનું એક ઇન્ટરવ્યુ પણ મૂકેલું છે કે આની અંદર તમારે પ્રમોશન મેળવવું હોય કંડક્ટરમાંથી તો પ્રમોશન કઈ રીતે મળે, એના શું સ્ટેપ હોય, કેવી કેવી પરીક્ષાઓ આપવાની એ પોઝિશનની અંદર આવતી હોય છે. આ બધા વિશે જે છે એ સરસ મજાનો આપણે વિડીયો મેહુલસિંહ ઠાકોર બનાવ્યું છે. ઓકે, પીટીસીનું સર્ટિફિકેટ જે છે એ કમ્પ્યુટરનું એ અમારે ચલાવી લીધું છે સાહેબ, મેં એ આપ્યું છે. ઓકે, તો કાંઈ વાંધો નથી. તો સુમનભાઈ કહે છે કે મારે પણ સાહેબ કોલ આવ્યો હતો. હા, ઘણા બધા વિદ્યાર્થીઓને કોઈ પ્રોબ્લેમ હશે ને આવ્યો હશે, બરાબર. કોઈને કાંઈ વિદ્યાર્થી મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. હવે જે છે એ નોકરી તમારા હાથમાં આવી ગઈ છે, તો હવે જે છે ક્યાંય જશે નહીં, કોઈ પ્રકારની ચિંતા ન કરશો, બરોબર. બધી તમને માહિતી આપી દીધી છે. મેં તમને કીધું એ પ્રમાણે આખી પ્રોસેસ જે છે તે 1/6/2025 પહેલા પૂરી કરી દેશે. એટલે હવે જે છે એ દસક દિવસની અંદર, હવે આગામી 10 દિવસની અંદર જે છે આખું નવું લિસ્ટ બહાર પાડી દેશે. નવું લિસ્ટ પ્રમાણે જે છે એ ડિવિઝન પસંદગી પણ કરાવી નાખશે અને ડિવિઝન પસંદગી થયા બાદ ડેપો સિલેક્શન કરાવી નાખશે અને આખી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરતા લગભગ હવે જે છે આજથી શરૂ કરી અને એકાદ મંથ જે છે એ લાગી શકે. એકાદ મંથમાં આખું કામકાજ પૂરું કરી નાખે અને ત્યારબાદ તમને ઓર્ડર પણ આપી દેશે. તો આ રીતનું ઝડપથી એસટીની અંદર જે છે તે હવે કામ થશે, બરોબર છે. ડિવિઝન ખાતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફરી કરશે ના, ડિવિઝન ખાતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફરી કરશે નહીં. તમારે જે ડોક્યુમેન્ટ વ્યવસ્થિત હશે એ બધા એ તો ઠીક છે, પણ ખાલી આ બે સર્ટિફિકેટ નવા તમારા માગશે, કદાચ 6 ફોટા માગી શકે, બરોબર. ફોટોગ્રાફ 6 જેટલા ફોટોગ્રાફ્સ માગી શકે, ફોટોગ્રાફ્સ. અને વિદ્યાર્થી મિત્રો સાથે સાથે આપણે જે હમણાં વાત કરી એક મેડિકલનું સર્ટિફિકેટ એ અત્યારે નથી કઢાવવાનું અને એક પોલીસ સ્ટેશનનો દાખલો, આ જે છે એ ડોક્યુમેન્ટ ફરીથી માગશે. બાકી કોઈ પણ ડોક્યુમેન્ટ જે છે એ ફરીથી તમારે માગવામાં નહીં આવે. ક્લાર્કનો પગાર પણ 26,000 હશે. પગાર પંચ લાગુ નહીં પડે એમને? કયું પગાર પંચ? આઠમું પગાર પંચ હજી આવ્યું જ નથી તો કેમ લાગુ પાડવું મિત્રો? આઠમું પગાર પંચ આખા ભારત દેશની અંદર લાગુ પડે ને તો ગુજરાત સરકાર એપ્લાય કરે તો આખા બધામાં લાગુ પડે, પણ હજી આઠમું પગાર પંચ ભારત સરકારે નક્કી જ નથી કર્યું. ના ના, હાઈટ કોઈની માપવાની નથી, હાઈટ નીકળી ગઈ છે, બરોબર. ઊંચાઈ જે છે એ ગયા વખતે માગતા હતા ગઈ ભરતીની અંદર, પણ ઊંચાઈ જે છે કોઈની માગતા નથી, પુરુષ હોય કે મહિલા હોય, ઊંચાઈ કે પછી વજન એવું અહીંયા માપણી કરવામાં આવતું નથી, બરોબર. પહેલાની ભરતી હતી એમાં ઊંચાઈ માપવામાં આવતી હતી, પણ આ વખતે એવું કાંઈ નથી. ઓકે, ક્લાર્કના જે કાંઈ પ્રશ્નો હોય, પગાર કેટલો હોય, બરોબર, કેટલી જગ્યાઓ ઉપર ભરતી આવશે, બધું અલગથી વિડીયો ક્લાર્ક માટેનો અલગથી મૂક્યો છે, બરોબર. તો એ એકવાર મિત્રો જોઈ લેજો.
ચાલો, બધાના લગભગ કોમનલી પ્રશ્નો જે અત્યાર સુધીમાં આ વિડીયોની અંદર મેં આપી દીધા છે જવાબ, એ બધા પ્રશ્નો જે છે આવે છે. નવી ભરતી ક્યારે આવશે, વેઇટિંગ લિસ્ટ કેટલું રહેશે, શું રહેશે, એ બધું જે છે એ પ્રશ્નો આવી રહ્યા છે, એટલે એ પ્રશ્નોના જવાબ મેં આપી દીધા છે. ફરીથી પહેલેથી વિડીયો જોઈ લેજો. જેટલા પણ વિદ્યાર્થીઓ લાઈવ છે અત્યારે, લગભગ મારી દ્રષ્ટિએ જે છે 250 જેટલા વિદ્યાર્થીઓ લાઈવ હતા, પણ લાઈક જે છે 110 જ છે. તો બધા વિદ્યાર્થીઓને કહીશ કે એકવાર ખાસ લાઈક કરી દો વિડીયોને અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને તમારા સુધી કંઈક અપડેટ લાવવી હોય તો હું લાવી શકું, મને પ્રોત્સાહન મળે કે ભાઈ આપણે કંડક્ટરની અપડેટ લાવીએ છીએ તો એમાં વિદ્યાર્થીઓનો સારો સહકાર રહે છે, બરોબર? તો તમે એક સહકાર આપી દેજો અને તમારી જે કાંઈ પ્રશ્ન હોય તે હજી કોમેન્ટ બોક્સની અંદર જે છે એ કોમેન્ટ કરી દેજો, બરોબર છે? મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.